તો અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી અત્યારે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે અને આજનું ટ્રાફિક પણ ખૂબ ઓછું છે રોજ કરતાં મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિરના નજીકથી દર્શન ઝડપથી બધા મિત્રો જોડે બીજા મંદિરના દર્શન કરાવીએ, નજીકથી દર્શન કરાવીએ. મનીષભાઈ રવિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મુકેશભાઈ અનાસિયા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ભાવેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ગાંધી મંદિર. મનીષભાઈ બાપા સીતારામ, તેજસ અલાળા બાપા સીતારામભાઈ. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો. અને નવા મિત્રો હોય તો જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ જોઈ શકો મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. રમેશભાઈ મકવાણા, બાપા સીતારામ. તો ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અને ચેનલમાં પહેલી વાર જોડાય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો ગાંધી મંદિરના સાવ નજીકથી દર્શન જોઈ શકો મિત્રો બાપાના. જય હો બંડીધારી બાપા. સામે બાપાની બંડી છે, જોઈ શકો મિત્રો. બાપાની બંડીના પણ દર્શન કરાવીએ. આ બાપાની બંડી છે અને આ બાજુ બાપાનો ધૂણો પણ છે, જોઈ શકો છો. તો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના દર્શન ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો આજે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના.
એ
ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું, લાઈવમાં બન્યા રહેજો. તો આજના લાઈવ દર્શન, અત્યારે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો, રોજ કરતા સાવ ઓછું ટ્રાફિક છે. મનીષભાઈ બાપા સીતારામ. અને ટ્રાફિક ઓછું હોવાથી મિત્રો જોઈ શકો કે આપણે નજીકથી દર્શન કરી શકીએ. ભરતભાઈ પરમાર બાપા સીતારામ. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. રીના રાવત જય બાપા સીતારામ. જગદીશભાઈ સિદ્ધપુરા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આજના લાઈવ દર્શન ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને પંદર થતા સાત ને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠ લાઈવ કરીએ છીએ, ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હવે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંદરથી જોડાઈ ગયા છે. રવિ દરબાર બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ જગદીશભાઈ બાપા સીતારામ. તો સામે ધ્યાન મંદિર જોઈ શકો, ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. અહીંથી મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન રમેશભાઈ રાઠોડ બાપા સીતારામ. ધજાના પણ લાઈવ દર્શન કરી શકો મિત્રો, સુંદર મજાના. વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ. અને નવા મિત્ર હોય તમને જણાવી દે, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપા સીતારામ જેસર ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ જગદીશભાઈ રાઠોડ ઉદય બાપા સીતારામ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના સુંદર મજાના જોઈ શકો છો. બિલકુલ ટ્રાફિક નથી મિત્રો આજે. અને આજના લાઈવ દર્શન મેયર જયદીપભાઈ બાપા સીતારામભાઈ.
મેયર જયદીપભાઈ બા બોલિયા બાપા સીતારામ. સરસ. તો લાગે છે ફેમિલી સાથે લાઈવ જોઈ રહ્યા છો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. નવા મિત્રો હોય તમને જણાવી દઈએ મિત્રો, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમને બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને પંદર તો સાત ને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે છે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો. તો લાઈવમાં બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ દર્શન કરી શકો છો. સોનુ કુમાર બાપા સીતારામભાઈ. વડની અંદર પણ તમને બાપાના દર્શન કરાવી મિત્રો. તમે મિત્રો વડમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. આ વડમાં ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. પછી તમારી જોવાની શક્તિ કે તમારી નજર કેવી છે તે પ્રમાણે તમે બાપાના દર્શન કરી શકો. આ મિત્રો ધ્યાનથી જોશો બે લીટાની વચ્ચે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. જોઈ શકો ધ્યાનથી. અને નવા મિત્રો હોય તમને જણાવું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ જાય. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા થોડાક આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો તમને. તો મિત્રો અહીંથી મંદિર જોશો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. રવિભાઈ બાપા સીતારામ. તો મંદિરના સામેથી દર્શન કરાવશું હમણાં. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન અચ્છા ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પ્રવીણભાઈ પટેલ બાપા સીતારામભાઈ.
તો આજના સુંદર મજાના દર્શન રીના રાવત હમણાં નજીકથી જ દર્શન કર્યા હતા, પરંતુ ટ્રાફિક છે અને સેવકો બેઠા છે, ખોટું સેવકો ખીજાય એટલા માટે દૂરથી દર્શન કરી દઈશું. અને જે નવા મિત્રો છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન જોઈ શકો બાપાના. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંથી સુંદર મજાના દર્શન કરી શકો છો.
બોલો સીતારામ બાપા કી જય.
ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના મંદિરના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. રવિ દરબાર, ખૂબ ખૂબ આભાર ભાઈ આપણે તમે બાપાના દર્શન કરવા બદલ. તો જે નવા મિત્રો છે રવિભાઈ, એમને જણાવી દઈએ મિત્રો કે તમે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે દરરોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે સાત ને પંદર અથવા તો સાત ને વીસે અને સાંજે સાડા આઠે રાજ રાત્રે આપણે સાડા આઠે લાઈવ દર્શન કરીએ છીએ. તો ટાઈમ હોય તો મિત્રો રોજ તમે લાઈવમાં જોડાઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. નયન સોલંકી બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે સાડા આઠે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. વિઠ્ઠલભાઈ બાપસ્તરામ.